નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર બાલુભા જાડેજા અને જમાવટ ટીવીમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આજે ક્યાં કરા સાથે વરસાદ પડ્યો છે, એટલે કે ક્યાં બરફનો વરસાદ પડ્યો છે, સાથે સાથે બરફનો વરસાદ પડ્યો, કરા સાથે વરસાદ પડ્યો અને જોરદાર માવઠું થયું છે, સાથે સાથે ઘણું બધું નુકસાન પણ થયું છે. ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે તેની વાત કરીશું. સાથે સાથે આવનારા દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તેની પણ આપણે વાત કરીશું અને ઠંડી કેવી પડશે તેની પણ વાત કરીશું, તો ઝાકળ કેવી આવશે એની પણ વાત કરીશું. તો વિડીયો પૂરો જોજો અને જે પણ નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન જરૂરથી કરી લેજો. વધુમાં વધુ વિડીયોને શેર કરજો જેથી બીજા લોકોને પણ માહિતી મળી રહે. તો આપણે પહેલાં વાત કરીશું માવઠાની. તો આજે આપણે ગુજરાત ઉપર ક્યાંય માવઠું નથી આવ્યું, એટલે ખાસ કરીને ગુજરાતમાં માવઠું નથી થયું. માવઠું થયું છે રાજસ્થાન, હરિયાણા, પંજાબ. રાજસ્થાનમાં પણ કરા સાથે અમુક અમુક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. તો હરિયાણામાં વરસાદે છે એ એમ કહેવાય કે ખૂબ જ નુકસાન કર્યું છે. કેટલા પાકો છે જે બરબાદ થઈ ગયા છે. આપણે એક વર્ષ તમને ખબર હોય તો કચ્છમાં કરા સાથે વરસાદ પડ્યો હતો અમુક ગામડાઓમાં, અને જે આપણો પાકનું વાવેતર હતું એમાં પાંદડા નહોતા રહ્યા, એટલો બરફ આપણે પડ્યો હતો. એ જ રીતે હરિયાણા અને પંજાબના અમુક વિસ્તારોમાં બરફ કરા સાથે વરસાદ પડ્યો છે અને કાંઈ નથી રહ્યો એવું કહી શકીએ છીએ આપણે. ખૂબ વરસાદ પડ્યો છે. બાકી ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. માત્ર હરિયાણા, પંજાબ, રાજસ્થાન નહીં પણ બીજા પણ રાજ્યોમાં કેટલી જગ્યાએ આજે વરસાદ પડ્યો છે ને કરા સાથે વરસાદ પડ્યો છે. હજુ પણ અત્યારે વરસાદ ચાલુ છે. ખાસ કરીને બરફ વરસાદ પણ પડી રહ્યો છે, કરા સાથે વરસાદ પણ પડી રહ્યો છે. ઓલ ઓવર જોઈએ તો એમ કહેવાય ને કે આ મહિનો છે એ બરફ વરસાદનો જ છે એ પણ આપણે કહી શકીએ. એમાં પછી લેહ, લદ્દાખ, જમ્મુ, કાશ્મીર, હિમાલય, મનાલી હોય, ઉત્તર પ્રદેશના બધા વિસ્તારો હોય, લગભગ બધા વિસ્તારોમાં બરફ વરસાદ પડ્યો છે અને ખૂબ સારી એવી માત્રામાં બરફ જોવા મળી રહ્યો છે. તો આના કારણે આપણે શું થશે ભાઈ, ગુજરાતને શું અસર થશે, ગુજરાતને શું ફાયદો? તમે વિચારતા હશો કે ભાઈ આ બરફ વરસાદ થયો ને વરસાદ થયો ને માવઠું થયું ને નુકસાની થઈને, તો આનો ગુજરાતને શું ફાયદો, ગુજરાતને શું અસર? તો ઘણા બધા ભાઈઓને એ પણ વિચાર આવતો હોય ને, એટલા માટે આપણે વાત કરી છે કે જ્યારે જ્યારે બરફ વરસાદ પડતો હોય છે ત્યારે ત્યારે ગુજરાતની અંદર છે, ભલે બાજુના રાજ્યમાં બરફ વરસાદ કરા પડ્યા હોય તો પણ એ ગુજરાતને અસર કરતા હોય છે. ઠંડીના રૂપમાં ઠંડી છે ખૂબ જોવા મળતી હોય છે અને ઝાકળ પણ અમુક વિસ્તારોમાં જોવા મળતી હોય છે. તો ઠંડીનો રાઉન્ડ છે ખૂબ જ મોટો આવવાનો છે, કેમ કે આ બે વાર બરફના રાઉન્ડ હમણાં ને હમણાં થોડા જ ટાઈમમાં આવી ગયા છે અને હજુ એક રાઉન્ડ છે આપણે WD આવવાનો છે. આપણે પહેલાં પણ વાત કરી ચૂક્યા છીએ કે ડબલ્યુ એટલે આમ જોઈએ તો આપણે 3 ને 3 6 WD ઉપર ઉપર આવી ગયા ભારત ઉપર, જેના કારણે આપણે પવનો અત્યારે ઉત્તર અને પૂર્વના આવી નથી રહ્યા. જે પણ પવનો આવી રહ્યા છે એ ઠંડા પવનો આવી રહ્યા છે. આજે આપણે લગભગ પૂર્વનો પશ્ચિમનો પવન લાગતો હતો તો પણ તે પણ ઠંડો લાગતો હતો દિવસે. તો ઠંડી છે એ ખૂબ પડવાની છે. ઠંડીની વાત આપણે કરી લઈએ. હવે જે કરાની વાત હતી એ તો થઈ ગઈ, હવે વાત કરી લઈએ આપણે ઠંડીની. તો ઠંડી છે આપણે ખૂબ પડવાની છે. ઠંડી છે એક રેકોર્ડ બ્રેક પડી શકે એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાનમાં થોડો ઘણો ફેરફાર થશે એટલે ઠંડી છે એ વધવાની ચાલુ થઈ જશે. આમે અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ભારત ઉપર છે અને આપણે વાત કરીએ તો વરસાદ ચાલુ છે રાજસ્થાનના ઉપરના વિસ્તારો છે, હરિયાણા છે, પંજાબ છે, ઉત્તર પ્રદેશ છે, સામે આપણે મધ્યપ્રદેશમાં પણ વરસાદ ચાલુ છે. તો અમુક અમુક વિસ્તારોમાં મહારાષ્ટ્ર સુધી વરસાદ જોવા મળી રહ્યો છે. તો આના કારણે અત્યારે ઠંડી આપણને થોડીક ઓછી દેખાઈ રહી છે. જેવા આ વાદળાઓ ખસી જશે એટલે કે વેસ્ટર્ન WD ખસી જશે એટલે ઠંડીની શરૂઆત થઈ જશે અને સારામાં સારી ભારે ને ભારે એમ કહેવાય ને કે હાડકા થઈ જવતી, હાડ થઈ જવતી ઠંડી, એ ઠંડીનો રાઉન્ડ આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. હાલ અત્યારે તો વાદળ જોવા મળી રહ્યા છે ને થોડા અંશે હજુ પણ આજે તો ગુજરાતના અમુક વિસ્તારોમાં હશે કદાચ વાદળ, બાકી બધી જગ્યાએ લગભગ ખુલ્લું વાતાવરણ હશે. પણ ફરી એકવાર વાદળ છાયું વાતાવરણ છે એટલે ઝાંખું વાતાવરણ જે છે એ ફરી એકવાર જોવા મળશે. એટલે કે હાઈ લેવલના જે વાદળાઓ છે એ ફરી એકવાર આપણે જોવા મળશે. જે આપણે પહેલાં પણ કહ્યું છે કે 30-31 તારીખ સુધી આ વાદળાઓ છે ક્યારે હશે ક્યારે નહીં હશે આ રીતે જોવા મળશે. લગભગ કાલથી જ જોવા મળે અમુક અમુક વિસ્તારમાં. તો આ જે છે એને કસકાતરા પૂરતું જ આપણે લેખવાનું છે, આમાં કોઈ માવઠું થવાનું નથી. બીજી વાત એ પણ છે કે આપણે રાત્રે લાઈવમાં માવઠાની વાત કરી હતી કે માવઠું છે હવે કેવું રહેશે કેવું નહીં રહે. તો હાલ તો અત્યારે માવઠું દેખાઈ નથી રહ્યું, પણ માવઠાની તારીખો ફરી પાછી આવી રહી છે. તમે ઘણી જગ્યાએ જોયું હશે માવઠાની તારીખો ફરી એકવાર આવી રહી છે, ફરી એકવાર માવઠાની તારીખો આવી રહી છે. તો એના વિશે આપણે હજુ 1-2 દિવસ પછી વાત કરીશું કે હકીકતમાં શું ફરી એકવાર માવઠું થવાનું છે, ફરી એકવાર શું ગુજરાત ઉપર WD આવવાનું છે. તો એની વાત છે આપણે 2, 3, 4 દિવસ પછી કરીશું. પણ આપણે રાતના લાઈવમાં કહી જ દીધું છે ઓલરેડી, કોઈને ખબર હોય તો જરૂરથી કમેન્ટમાં કરજો મેં શું કીધું હતું. તો એક બાજુ માવઠાઓ થઈ રહ્યા છે, એક બાજુ કરાનો વરસાદ પડી રહ્યો છે અને એક બાજુ ખૂબ બરફ વરસાદ થઈ રહી છે. એનું કારણ એ છે કે ઘણી બધી નુકસાની ઘણી બધી જગ્યાએ થઈ છે, ખૂબ નુકસાની થઈ છે. ખેડૂતોને ક્યાંય પણ નુકસાની થાય તો એ દુઃખદ ઘટના જ કહેવાય. પરંતુ ગુજરાતને અસર શું કરે તો ગુજરાતના પાકોમાં જે પાક વાવેતર અત્યારે આપણે કરેલું છે, ટોટલ પાકોમાં થોડા થોડા અંશે કે પછી વધારે ભાવ વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમ કે નુકસાન અત્યારે ખૂબ જોવા મળી રહ્યું છે. હવે જે એ બાજુ શેનું વાવેતર હોય છે વધારે પડતું, રાજસ્થાનમાં તો જીરાનું વાવેતર હોય છે, બીજા વાવેતરો પણ કદાચ થતા હશે, પરંતુ હરિયાણા છે, પંજાબ છે, ઉત્તર પ્રદેશ છે, મધ્યપ્રદેશ છે, આ વિસ્તારમાં શેનું વાવેતર થતું હશે ખબર નથી આપણને. પણ કોઈક ને કોઈક અંશે જે પણ વાવેતર થતું હશે એમાં નુકસાની તો ખૂબ ખૂબ થઈ છે એવું આપણે કહી શકીએ છીએ. આપણી પાસે વિડીયો પણ આવેલા છે, પણ વિડીયો આપણે આમાં મૂકવાના નથી. એનું કારણ છે કે ભાઈ પછી પ્રોબ્લેમ થઈ જાય છે એટલે નથી મૂકતા. પણ જે આપણે શબ્દો કહી રહ્યા છીએ એ શબ્દો એકદમ સાચા છે. ખૂબ નુકસાન થયું છે, મોટે પાયે નુકસાન થયું છે અને જેનો ફાયદો છે એ હજુ તો ભગવાન શું કરશે શું નહીં કરે આપણને ખબર નથી. આપણા પાકો ગુજરાતના છે એ કેટલા સુરક્ષિત હાથમાં આવશે એ પણ હજી આગળના દિવસોમાં જ ખબર પડશે. પરંતુ જે પણ પાકો છે એના ભાવ આ વર્ષે થોડા થોડા અંશે ઊંચા જાય તેવી શક્યતાઓ હાલ અત્યારે જોવા મળી રહી છે. ઓલ ઓવર જોઈએ તો કોઈકને નુકસાન થતું હોય તો કોઈકને ફાયદો થતું હોય છે. એ હંમેશા કુદરતનો નિયમ છે, એકને નુકસાન થાય તો બીજાને ફાયદો થાય. હવે ફાયદો કઈ અંશે થાય છે એ તો આપણે વાત કરી લીધી. તો ઓલ ઓવર જોઈએ તો આ રીતનું હવામાન ટોટલ જોવા મળી રહ્યું છે. માવઠાની મારથી ખેડૂતો બેહાલ છે. હમણાં 2-5 દિવસ પહેલાં, 2-5 દિવસ એટલે કે 3-4 દિવસ પહેલાં કચ્છમાં માવઠું થયું, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારમાં થયું, સાથે વાદળાઓ જોવા મળી રહ્યા છે. કાલે તો ખૂબ વાદળાઓ, આજે તો જો કે ઓછા છે વાદળાઓ, કાલે ખૂબ જોવા મળે અને ઝાકળ આવવાની છે ભાઈઓ. કેમ કે જ્યારે જ્યારે માવઠું થતું હોય છે ને ત્યારે ત્યારે ઝાકળ આવતી હોય છે. અને આજે તો આપણે પશ્ચિમનું પવન આવી રહ્યો છે થોડો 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 થોડો, તો એટલે મને એવું લાગે છે કે કાલ કદાચ ઝાકળ બહુ આવે તેવી શક્યતાઓ છે. ભલે બધા વિસ્તારમાં ન આવે પણ જ્યાં આવશે ત્યાં નુકસાન ઝાકળ પણ કરશે. તો ઓલ ઓવર જોઈએ તો આ રીતનું હવામાન જોવા મળી રહ્યું છે. માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વધુમાં વધુ વિડીયોને શેર કરજો જેથી બીજા લોકો સુધી પણ પહોંચી જાય. અને બાકી અત્યારે થોડોક કાંઈક ને કાંઈક દિવસે કામ નીકળી આવે છે, તો આપણે 2026નું ચોમાસું કેવું રહેવાનું છે એની પણ વાત કરવાની છે. તો આ હજી ચોમાસાને બહુ ઘણી બધી વાર છે, પણ આ તો અત્યારે એક નાના મોટા અનુમાન હોય છે ને, એ અનુમાનોમાં ફેરફાર થતું હોય છે. અત્યારે જે રિયલ થઈ રહ્યું છે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો બસ જેટલા પણ નવા મિત્રો જોડાવ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો. વધુમાં વધુ વિડીયોને શેર કરજો જેથી બીજા લોકો પણ જોડાઈ શકે. તો ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ વિદાય. તો બધા ખેડૂત ભાઈઓને જય માતાજી, વંદે માતરમ, જય ભારત, જય જવાન, જય કિસાન.